સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો ફોર વ્હીલ ટ્રોલી વેચાવા માટે આવેલી છે, જે તમે ફોર વ્હીલ ટ્રોલી વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. તાત્કાલિક ધોરણે ભાઈને ટ્રોલી વેચી દેવાની છે. સાવ નવી ટ્રોલી છે, સાવ ઓછી વાપરેલી ટ્રોલી ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાની છે. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રોલી જોવા ક્યાં મળશે, તમે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે રોજના અલગ અલગ, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ ફોર વ્હીલ ટ્રોલીની, તો વિડીયોની અંદર તમે ટ્રોલીની કન્ડિશન જોઈ શકો છો. એકદમ ટીપટોપ સાવ નવી નવી ટ્રોલી છે, ભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર પચીસનું. બે હજાર પચીસનું મોડલ તમને જોવા મળશે. માત્ર ને માત્ર બે જ મહિના ભાઈએ વાપરેલી છે. ખેડૂત ટ્રેલર કંપનીએ બનાવેલી ટ્રોલી જોવા મળશે. ખેડૂત કંપનીએ બનાવેલી મેન્યુફેક્ચર કરેલી ટ્રોલી છે, ફોર વ્હીલ ટ્રોલી. ભાઈએ માત્ર ને માત્ર બે જ મહિના વાપરેલી છે. બે હજાર પચીસનું મોડલ જોવા મળશે. ચારે ચાર ટાયર તમને નેવુંથી પંચાણું ટકા જોવા મળશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ શકો છો. જે કન્ડિશનમાં ટ્રોલી તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. ખેડૂતભાઈ ટ્રોલી એકદમ સારી છે, સાચવેલી ટ્રોલી છે. માત્ર અને માત્ર બે મહિના જ વાપરેલી છે ભાઈએ. જે કોઈને લેવી હોય તે જલ્દીથી ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તમને કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પંચાવન હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને ટ્રોલી લેવી હોય તે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાખ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, ભરતભાઈ પાસે ટ્રોલી જોવા મળશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની બાયોમાં નીચે તમને જોવા મળી જશે. વિડીયોની નીચે તેનો કોન્ટેક્ટ નંબર મેં આપેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.